નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 24/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન કઈ જણસીઓનો કેવો ભાવ રહ્યો છે તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1200થી 1489 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 205 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5401થી 5944 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 8605 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1050થી 1601 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 9340 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1105 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 3714 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 450થી 540 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 470 મણની. તલનો ભાવ રહ્યો છે 2351થી 2770 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 16,421 મણની. એટલે આજે સૌથી વધારે છે મિત્રો એ તલની આવક હળવદ માર્કેટમાં નોંધાઈ છે. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1354 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 427 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1150થી 1520 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 2980 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1050થી 1276 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 378 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1351 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 435 મણની. મગનો ભાવ રહ્યો છે 1400થી 1730 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 198 મણની. ગવારનો ભાવ રહ્યો છે 1000થી 1174 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1945 મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ 24/5/2024નો હળવદ માર્કેટનો બજાર ભાવ. આભાર મિત્રો.